લોકપ્રિય મુખ્યમંત્રી શ્રી ભગવંત માન સાહેબ, આ બંને અમારા મહાનુભાવો ગુજરાતના ખેડૂતોની વારે આવી રહ્યા છે, હામી બનવા આવી રહ્યા છે. ખેડૂતોને અત્યારે ટેકાની જરૂર છે, સંવેદનાની, સાથ સહકારની જરૂર છે, ત્યારે અમારા બંને નેતાઓ આજે ગુજરાત આવી રહ્યા છે. હું એ બંને નેતાઓનું સ્વાગત કરું છું. છેલ્લે આપણે જોયું કે ગુજરાતમાં તમામ એપીએમસી માર્કેટિંગ યાર્ડની અંદર ભાજપ સમર્થિત માણસો ખુલ્લેઆમ ખેડૂતોનું શોષણ કરી રહ્યા છે. ક્યાંક કરદો બોલાય છે, ક્યાંક કટ બોલાય છે, ક્યાંક કડ બોલાય છે, ક્યાંક કમિશન બોલાય છે. શબ્દ અલગ છે પણ ચાલાકી એક સરખી છે, શોષણ એક સરખું, ભ્રષ્ટાચાર એક સરખો છે. ઉત્તર ગુજરાતના યાર્ડ હોય કે સૌરાષ્ટ્રના યાર્ડ હોય કે સુરતનું હોય કે નોર્થ ગુજરાતનું હોય, તમામ માર્કેટિંગ યાર્ડની અંદર ખુલ્લેઆમ ખેડૂતોનું શોષણ અને લૂંટફાટ ચાલી રહી છે.
બેન, એક જ મિનિટ.
ત્યારે આમ આદમી પાર્ટીએ ખેડૂતો માટે અવાજ ઉઠાવ્યો અને એની શરૂઆત બોટાદથી કરી અને એમાં પણ અમારા ખેડૂતોના હામી એવા આગેવાન ભાઈ શ્રી રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ, રમેશભાઈ મેર અને અમારા અનેક એવા આગેવાનોના નેતૃત્વમાં કરદા પ્રથા નાબૂદ કરવાનું એક અમે અભિયાન હાથ ધર્યું. કરદો નાબૂદ ન કર્યો, કરદા બાજુને જેલમાં ન પૂર્યા, પણ કરદો કરનારાને બચાવવા માટે થઈ કરદાનો વિરોધ કરનારા આમ આદમી પાર્ટીના આગેવાનોને ભાજપે ખોટી એફઆઈઆર કરી જેલમાં પૂર્યા, નિર્દોષ ખેડૂતો ઉપર દંડો ચલાવ્યો. અને એટલે આજ અમારા આમ આદમી પાર્ટીના નેતા આ કરદા પ્રથાની વિરુદ્ધમાં કરદાની લડાઈ લડતા લડતા જે લોકો જેલમાં ગયા છે એમના સમર્થનમાં અને ગુજરાતભરના ખેડૂતોના સાચા સાથી બનવા માટે થઈ અરવિંદ કેજરીવાલજી આવી રહ્યા છે. દોસ્તો, આજે એક તરફ કરદાનો માર, એક તરફ માવઠાનો માર, એક તરફ પોલીસનો માર, ખેડૂત જાય તો જાય ક્યાં? ખેડૂત પાસે શું વધ્યું? લાચાર, નિસહાય અને શોષણનો ભોગ બનેલ ખેડૂતને સતાવવામાં આવી રહ્યો છે. ત્યારે આમ આદમી પાર્ટી ગુજરાતભરના તમામ ખેડૂતોની સાથે ખભે ખભો મિલાવીને ઊભી છે. ઉત્તર ગુજરાતમાં જ્યારે સાબર ડેરીનો પ્રશ્ન બન્યો ત્યારે સૌથી પહેલી આગેવાની આમ આદમી પાર્ટીએ કરી. દક્ષિણ ગુજરાતની અંદર પણ જ્યારે ખેડૂતોનો પ્રશ્ન બન્યો જમીન સંપાદનનો, ભરૂચ અને આસપાસના વિસ્તારમાં જ્યારે ચૈતરભાઈએ આગેવાની લીધી હતી જમીન સંપાદન અને ખેડૂતોના પ્રશ્ન બાબતે. બોટાદમાં કરદાનો પ્રશ્ન બન્યો, આમ આદમી પાર્ટીએ આગેવાની લીધી. ખાતરનો પ્રશ્ન બન્યો, દવાનો, પાણીનો, બિયારણનો, ટેકાના ભાવનો, તમામ પ્રશ્નો જ્યારે જ્યારે ખેડૂતોના બન્યા ત્યારે આમ આદમી પાર્ટીએ એક મજબૂત આગેવાની પૂરી પાડી છે. ગુજરાતના સૌ ખેડૂતોને અમે કહેવા માંગીએ છીએ કે કંઈ પણ સમસ્યા હોય, કંઈ પણ પ્રશ્ન હોય, કંઈ પણ ભાજપની તાનાશાહી કે શોષણ થતું હોય તો આમ આદમી પાર્ટીને સાથ આપો, ટેકો આપો. આપણે બધા ભેગા મળી અને આ ભ્રષ્ટાચારીઓને હટાવી અને ખેડૂતોની સરકાર ગુજરાતમાં બનાવશે.
સરકારના સરકારના નવા મંત્રીઓ પણ હવે ખેડૂત ખેતરોમાં જઈ રહ્યા છે. બીજી તરફ કોંગ્રેસ પણ હવે ખેડૂતોની વાત સતત કરી રહી છે.
સરકારના નવા મંત્રી ખેતરે જાય છે તો કોઈને વાસ આવે છે, કોઈના પગ ન બગડે એટલે બૂટ પહેર્યા છે. આવું શું કામ કરવું છે? એના કરતા ના જાઓ તો સારું છે, પણ ખેતરે જાઓ તો એવી રીતે ન જાઓ કે ખેડૂતનું અપમાન થાય. ખેતરે જઈને એમ કહેવું કે વાસ આવે છે, મારા પગ બગડશે, એ તો ખેડૂતનું અપમાન છે. ખેડૂતની તો જિંદગી બગડી ગઈ છે અને તમને તમારા પગ બગડેની ચિંતા થાય છે, તમને તમારે વાસ આવે એની ચિંતા થાય. એટલે આ નવા નવા જે કાંઈ મંત્રીઓ બન્યા છે, નવા નવ દિવસ, આપણે ત્યાં કહેવત છે પારેવાના પગ પાંચ દી રાતા, આ નવા નવા બન્યા છે એટલે હમણાં ફરશે, પણ ખેડૂતોના ખેતરે ન જાઓ અને જાઓ તો ખેડૂતનું અપમાન થાય એ રીતે ન જાઓ, એ મારી વિનંતી છે.
પ્રથાને લઈને એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે સરકાર દ્વારા તમામ એપીએમસી, કઈ રીતે?
કડદો કરી કરીને પૈસા ખાઈ ખાઈને કડદા બાજુ એવડા મોટા કડદા થઈ ગયા છે કે સરકારના પરિપત્રોની ચટણી બનાવી ખાઈ ગયા છે. સરકારનો ડર જો કડદા બાજુમાં હોત તો પરિપત્ર કરવાની જરૂર જ ક્યાં છે? મારા છોકરાને મારે પત્ર લખીને કહેવું પડે કે બેટા તોફાન ના કરતો, મને ગાળો ના દેતો. છોકરો બાપથી બીવે નહીં તો એને પરિપત્રો લખાતા નથી, એને રિપેર કરવો પડે. એમ સરકાર છે એ શક્તિશાળી છે, કડદાબાજો છે એ નાના છે. સરકારે લખીને કહેવું પડે છતાંય કડદાબાજો માને નહીં. તમામ એપીએમસી ની અંદર ખેડૂતો સાથે શોષણ, અન્યાય, અત્યાચાર ને લૂંટ થાય અને સરકારના પરિપત્રોની ચટણી બનાવીને કડદાબાજો પી જાય છે, તો એવા પરિપત્ર શું કરવાનું? છતાંય સરકારને મોડે મોડે સમજાયું, ધ્યાનમાં આવ્યું કે વાત આમ આદમી પાર્ટી વાળાની સાચી છે, ખેડૂતોની વાત સાચી છે, અને એટલે જો પરિપત્ર કર્યો હોય તો હવે જેલમાં જે ખોટા રીતે ખેડૂતોની ઉપર ખોટી કલમ લગાડીને જેલમાં ભર્યા છે એમને બહાર કાઢો અને કડદાવાળાને એમની જગ્યાએ પૂરી દો, એવી અમારી માંગણી છે.